મહાદેવ ગાઈસ, કેમ છો? મજામાં? તો બહુ બધા દિવસ પછી આજે આપણો બ્લોગ કન્ટિન્યુ કર્યો છે અને આજે સોમવાર થઈ ગયો છે અને મેં નાહી લીધું છે અને સવારના કેટલા ખબર, 4:30 વાગે છે, મેં નાહી લીધું છે. અને મારા મમ્મીએ છે ને અત્યારે ગુડ્ડુ બેબી છે ને બુલેટ ધોતો હતો ને તો એને બે ત્રણ ફટાફટી ચોટાડી દીધી ને તોય તે અહીંયા જઈને ચાળો કરે છે. અને દીદી નાવા ગઈ છે. આજે તો ચાલીને જવાનું છે મંદિરે, કારણ કે માનતા હતી ને એટલા માટે. ચલો જુઓ તમે, મેં આજે છે ને કેવું મસ્ત ટી શર્ટ પહેર્યું છે, મને તો બહુ જ ગમે છે. જુઓ છે ને. તો ચલો તૈયાર થઈ જઈએ. અને આ તમને બતાય છે તો અહીંયા મને કંઈક થઈ ગયું છે મારા હોઠ ઉપર, જો કંઈક થઈ ગયું છે. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ મળીએ બરાબર, પછી આગળ કન્ટિન્યુ બ્લોગ કરું. ગુડ્ડુ બેબી છે ને બુલેટ સાફ કરે છે, હું તમને બતાવી. કરો તો સાફ કુકુ. જો કેવું એને કેટલો ચાલાક કહેવાય, કેટલી એને ખબર પડે છે એમ. જો કરો સાફ, કરો સાફ. એને કેટલી ટેન્શન છે જો એ કરે કેવું કરે. કોકને એમ થાય મોટા કારીગર આવી ગયા હોય ને એવું. જો રેડી થઈ જઈએ ને. અત્યારે તો ધીમું ધીમું બોલવું પડે છે, કારણ કે મારા પપ્પા સૂતા છે ને ક્યારના રાડું નાખ નાખ કરી દે ને તો અત્યારે બહુ જ ખીજાણા હતા અમને એટલા માટે. તો ચલો દૂધ બૂધ પી લે, નાસ્તો કરી લે, પછી કન્ટિન્યુ બ્લોગ કરું બરાબર. ત્યાં સુધી લાઈક શેર કરી દેજો. જો ચાલી નીકળી ગયા હતા ને સૂર્ય ચોક વટી ગયા છીએ. જો મારી દીદી છે સાથે અને જયેશી તડકો તો બહુ જ છે, તો હેડીએ છે ધીમા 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 બરાબર. જો જો તો ચલો હજી થોડુંક ચાલી લે પછી કન્ટિન્યુ બ્લોગ કરું, કારણ કે હાફી ગઈ છું અને તરસે બહુ જ ગજબની લાગે છે. અને તમે જો આ બધું કેવું થઈ ગયું, રીખણ ચીખણ. ફાઇનલી છે ને અમે બ્રિજ ઉપર ચડવા લાગ્યા છીએ. જો ધીમે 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 જો. એન્ડ મારા ચપ્પલ છે ને મારા દીદીએ પહેર્યા છે, કારણ કે મને છે ને મારા ચપ્પલ બહુ જ લાગે છે ને એને લાગવા માંડ્યા છે. હવે મેં એના પહેર્યા છે તો હવે ચેન્જ કરવાનું કહે છે. ખબર નહીં બહુ વાગે છે નહીં દીદી? હે યસ, બહુ જ. હજી તો બહુ ખરો તડકો છે. કેટલા વાગે છે? 5:30 ઉપર થઈ ગયું છે, 5:30.
જો તળાવ. હજી આ વાસુકી દાદાનું તળાવ નથી નહીં દીદી, આ બીજું તળાવ છે. ચલો ઉપર ચડવા લાગીએ ધીમે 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 ધીમે. જોગ આશ્રમનું મંદિર છે, જોગ આશ્રમનું. ચલો હેડવી ધીમે ધીમે, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, હવે છે ને પાછા પોતપોતાના ચપ્પલ પહેરી લીધા છે, કારણ કે આને સહન ના થયું એનું દુઃખ. અને જોવો તમે તળાવ, હજી મંદિરનું તળાવ તો આગળ છે, આ બીજું તળાવ હશે, કઈ ખ્યાલ નથી. આમાં કોઈ દિવસ કમળ તો જોયા નહીં. ગુજરી ગયું લાગે. ક્યાં છે? જો હજી તો ઘણું પુલ ચડવાનો બાકી છે, જોઈએ ચલો. આ દાદાની ધજા તો જો અહીંથી ડુંગર બતાય, જો ચોટીલાનો. બાકી તો સૂરજ દાદા અત્યારે આટલે પહોંચ્યા છે, હમણાં વળતા જોઈએ ક્યાં પહોંચે છે, અમે જતા હોય. જો દાદાની ધજા બતાતી હોય તો દર્શન કરી લેજો વિડીયોમાં, રૂબરૂ તો દર્શન કરતા જશો. અને છોકરી આજે કઈ બોલતી નથી.
યાર મને ગરમી ચડી ગઈ.
અરે અમારે તો ઉપર એસી ફિટ કરેલા, નથી ખબર?
બહુ પેટ ટાઈટ થઈ ગયું છે.
હા યાર,
આ ધુવાડા
ઓલા આમ જો, ઓલા દાદા જો કરે દીદી. ચલો અમે દર્શન કરી લીધા છે. અંદર બહુ ટ્રાફિક હતું ને એટલા માટે મેં બ્લોગ નતો બનાવ્યો. બહુ એટલે બહુ. જો આ છે અમારા વાસુકી દાદાનું તળાવ, જે મસ્ત વરસાદ આવે ને ત્યારે આખું ભરાઈ જાય છે. હવે જઈએ છીએ. આટલું બ્લોગ શૂટ કરીશ. હમણાં દવાખાને જવું છે અને દવા લેવી છે ને એટલા માટે. તો ચલો ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે, કેટલા ટાઈમ પછી આ બજારમાં આવ્યા છીએ, તમને ઝાઝા દિવસ પછી આ બજાર જોવા મળે છે. જો, કારણ કે બ્રિજ બની ગયો છે ને પછી અમે અહીંથી નથી ચાલતા. અને દી પાછળ આવે છે. જો તમે લોકો ઘણું બધું, હવે પેલા જેવું ટ્રાફિક નથી થતું. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ટાટા, આગળ મળીએ. ઓકે, સાબુન એવું લેવા માટે આવી ગયા છીએ. દીદી લે છે. જુઓ.
તમે જો આ બી કેવી રીતે થેલે લઈને આવે છે. હું તો ન ઉપાડું, કારણ કે તમને બધાને ખબર છે ને, હજી તું નાની છું એમ. એટલે એ બે તમે જો કેવી રીતે લઈને આવે છે. તો ચલો, હવે છે ને અંધારું થવા લાગ્યું છે, હવે અમે જઈએ છે ઘરે. ઓકે, થાકી ગયા છીએ, ઘરે આવીને બેઠા છીએ. અને તમે જો એ લેડી, કેટલો મોબાઈલ હલી ગયો એ દેખો. એ ગુડ્ડુ બેબી, અહીંયા આવતો, અહીંયા આવતો. જો દીદી, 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 આમાં જો દીદી, અહીંયા તો હાય દીદી, દીદી. લે લે લે. એમ કે તો હાય બોલ તો આવડે. હાય, બાય બાય કહી દે, બાય બાય. બાય બાય નહીં, bye bye, tata.
બાબા કે દે, બાબા.
Bye bye bye. બસ જાઓ, બાય બધાય. એમ બાય બાય બોલતા નહીં આવડતું તો બધાય બધાય કરે.
આલે પીવરો, આલે.
પાગલ.
કુકુ, આલે આલે.
પાગલ છે, પાગલ સાવ.
કુકુ.
મમ્મી, તમે ચલો, મારા મમ્મીનો ગુસ્સા વાળો અવાજ સાંભળવા માંગો છો? મમ્મી, કઈક બોલો ને પછી આમને બધા એમ થાય કે બોલતા નથી. કેટલી વાર બોલાવું તો જવાબ નથી દેતા. બોલો ને.
શું બોલો?
હે?
શું બોલો? તથાસ્તુ મમ્મી બોલા છે.
અને તમે જો શું?
દીવાબત્તી કરો, હાલો. દીવાબત્તી કરો.
હા, દીવાબત્તી તો કરીશ જ, કારણ કે મમ્મી, રોજ દીવાબત્તી હું જ કરું છું.
ચોલો મમ્મી મમ ગોતે અંદરથી મમ. તો મારે મમ્મીને બસ.
કારણ કે મને છે ભગવાન ઉપર બિલીવ છે.
હા. હે?
પપ્પી કર દે, પપ્પી કર દે, આમાં પપ્પી કર દે, કર દે. પાગલ છે.
તાર ગામના?
પાગલ છે.
ક્યાં?
કોણ?
બોલાવાય નહીં.
ક્યારે હે ભાભી?
અરે અરે.
બાવળિયા.
હું કઈ કોણ સમજી? શું? બાય રે એમ કે છે, બાય રે. તમે બજારમાં કેવી રીતે થેલી પકડીને ચાલતા હતા?
મને શરમ આવે કઈ.
મને તો શરમ આવતી હતી.
થેલી ઉપાડી એવી ગઈ, એટલો વજન હતો ને તો એટલે.
હો બા. આના આના આના.
ના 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 ના. તો ચલો, હવે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને 7:30 થઈ ગયા છે, અમે ઘરે પહોંચ્યા છીએ. અને ચલો, હવે છે ને મારા મમ્મીએ શાક બનાવી નાખ્યું છે, એટલા ડાયા છે મારા મમ્મી. અને મારી ભૂખ તો મરી ગઈ છે હાલી હાલી.
તમને છે ને 200 દેવાના છે.
તો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો, હવે છે ને તમે જો, हमने अपना चड्डा पहन लिया है और
લે ભાઈ, તો સોની ને વાર ના જો તો.
અહીંયા હે મને ખીચડી ચખાડતી હતી, કેવી છે એમ.
હે.
અને 8 વાગ્યા છે, તમે જો દીવાબત્તી થઈ ગયેલા છે અને હું છે ને બહુ થાકી ગઈ. આમ આ હાથમાં મોબાઈલ પકડતો તારા. નો નો, મેરે કો નહીં પકડના.
સોની આડે આવી જા તો, સોની આડે આવી જા તો. જોજો આમાં.
આજે તો એટલું હાલીને હાલીને થાકી ગયા ને ના પૂછો વાત, કારણ કે મંદિરે હાલીને ગયા હતા ને એટલા માટે બહુ જ પગ દુખે છે. કાલ તો 8 વાગ્યા.
કોકો આમ કરી દે, આમ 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 કરી દે.
9.
ચાતુડી રે છે, ચાતુડી રે છે, ચાતુડી.
કોકો ચાચુને એમ કરી દે, ચાચુને.
એન્ડ then તમને ચલો મારું હોલની હાલ બતાવું. તમે જો કેવું પડ્યું છે.
કાકાનું મોઢું નહીં દે, કાકાનું મોઢું નહીં દે.
કારણ કે ઓલું સાફ ને એવું બધું લાવ્યા હતા એ બધું એમ મેં દીધું છે. અને અહીંયા હું રીલ્સ બનાવું છું.
નહીં દે, મોઢું નહીં દે. કાકાને, કાકાનું દે, કાકાનું નહીં દે.
અહીંયા. અહીંયા, અહીંયા, અહીંયા નહીં, અહીંયા.
એ લો, મોઢું ઢાંકી દીધું.
તો ચલો જમી લઈએ, પછી આગળ કન્ટિન્યુ કરીએ. ઓકે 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 વાગે છે 11 અને મારા મમ્મી જાની મારે ચાળા કરતા હતા, પાછા બેઠા બેઠા હસે છે. અને આ લેડીઝ તમે જુઓ, અહીંયા સૂતી છે, એ જાગે જ છે પણ નખરા કરે છે. હું શેટી ઉપર હતી ને તો બે મારા ચાળા કરી છે ને મને નીચે ઉતર નાખી. હા, મારી મમ્મી પછી ડાન્સ કરતા હતા મારા ચાળા કરી. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ઇન્સ્ટામાં ફોલો બેક કરતા રહેજો. વ્લોગને અહીંયા જ એન્ડ કરવી છે, મળી નવા બ્લોગ સાથે, બરાબર? ત્યાં સુધી જોડાયા રહેજો Kishudi vlogમાં. ટાટા ગાઈસ.